નમસ્કાર મિત્રો, pushpdatt ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું કેવિન દવે. ની આસપાસ બનતી સામાજિક તેમજ ધાર્મિક ઘટનાઓને નિહાળવા માટે અમારી pushpdatt ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
ગારિયાધારના પટેલવાડી ખાતે ભાજપ જોડો અભિયાન યોજાયું. ભાવનગર જિલ્લાના ગારીયાધાર તાલુકામાં ભાજપ જોડો અભિયાન યોજાયું હતું, જેમાં લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને ગારીયાધાર શહેર તથા તાલુકા ભાજપ દ્વારા ભાજપ પાર્ટીને મજબૂત કરવા હેતુ યોજાયો, જેમાં કોંગ્રેસ તથા આમ આદમી પાર્ટીના હોદ્દેદારો તથા કાર્યકરો જોડાયા હોવાનું જાણવા મળ્યું. જોકે કોંગ્રેસ તથા આમ આદમી પાર્ટીના કાર્યકરો સહિત પાંચસો જેટલા કાર્યકરો આ કાર્યક્રમ દરમિયાન ભાજપનો ખેસ ધારણ કરેલ, જેમાં આમ આદમી પાર્ટીના ઘનશ્યામભાઈ ઢાકેસા તથા કોંગ્રેસના દિગ્ગજ કાર્યકર દિનેશભાઈ વણઝારાએ ભાજપ પાર્ટીનો ખેસ ધારણ કર્યો હતો અને ચોમાલ ગામથી અનુસૂચિત જાતિ સમાજના લોકો જોડાયા હતા, જેમાં કોંગ્રેસ કાર્યકર વિજયભાઈ રાઠોડ ભાજપનો ખેસ ધારણ કર્યો હતો. જેમાં આ સફળ કાર્યક્રમમાં ઉપસ્થિત આરસી મકવાણા તથા નારાયણભાઈ કાછડિયા તથા કેશુભાઈ નાકરાણી તથા વીડી સોરઠિયા, નિલેશભાઈ રાઠોડ, ખોડાભાઈ કંટારિયા, સંજયભાઈ કંટારિયા, શાંતિભાઈ ખીમસુરિયા, અલ્પેશભાઈ નથવાણી તથા ગ્રામ્ય વિસ્તારોમાંથી આવેલ કાર્યકરો તથા સરપંચશ્રીઓ, અધિકારીઓ, પદ અધિકારીઓની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ સંપૂર્ણ રીતે પૂર્ણ થયો હતો અને સાંજે સૌએ સાથે ભોજન લીધું હતું.
Ready, okay, હાલો, ડન.
આજે gariyadhar પટેલવાડીમાં gariyadhar તાલુકો, શહેર, આમ તો આખી વિધાનસભાના કાર્યકર્તાઓ જે આપમાં હતા, કોઈ જુદા પક્ષમાં હતા, ત્રણસો કરતા ઉપર કાર્યકર્તાઓ, મુખ્ય જવાબદાર કાર્યકર્તા આજે ભાજપમાં ઉત્સાહી જોડાણા. જિલ્લાના હોદ્દેદારો છે, તાલુકા આપના પ્રમુખો છે, જિલ્લાના કારોબારીના સભ્યો છે, એટલે ખૂબ આગેવાનો મોટા પ્રમાણમાં આજે નરેન્દ્રભાઈના દેશના હિત માટે ભારતીય જનતા પક્ષમાં જોડાણા છે અને અમે એને ખૂબ પ્રેમથી આવકાર્યા છે કે અમારી સાથે બધા ભાજપમાં પણ ભળી જાય, ગામનો હોય કે ગામડાનો હોય, વિકાસના કામોમાં બધા સૌ સહભાગી થાય. આ મુખ્ય અમારો હેતુ છે. આજે થોડું ભાજપમાં.
ભારતીય જનતા પાર્ટી gariyadhar શહેર અને gariyadhar તાલુકાની અંદરથી લગભગ ત્રણસો જેટલા આમ આદમીના અને કોંગ્રેસના કાર્યકર્તાઓ એ ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવ્યો છે. નરેન્દ્રભાઈની રાજ્ય સરકારમાં અગાઉના દિવસોમાં અને ત્યારબાદ કેન્દ્ર સરકારમાં એમની કામગીરીથી પ્રભાવિત થઈને ખૂબ લોકો ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે સમગ્ર દેશમાં અને ખાસ કરીને ગુજરાતમાં એ આકર્ષિત થઈને ભારતીય જનતા પાર્ટીને સ્વીકારી છે અને ભારતીય જનતા પાર્ટીમાં ભળી રહ્યા છે.
બાપુ નાઇન
ત્યારે આજે ગારિયાધારમાં પણ ખૂબ મોટા પ્રમાણમાં અંદાજિત ત્રણસો કરતાં પણ વધારે આગેવાન મુખ્ય કાર્યકર્તાએ ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ લીધો.